નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 10 અને વિષય વિજ્ઞાનના પ્રયોગ નંબર 18નો મિત્રો સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. હેતુ છે કાચના ત્રિકોણીય પ્રિઝમ વડે થતા પ્રકાશના વક્રીભવનનો અભ્યાસ કરવો. સાધનની વાત કરીએ તો કાચનો પ્રિઝમ, ડ્રોઈંગ બોર્ડ, પેન્સિલ અને ટાંકણીઓની જરૂર રહેશે. તમારે અહીં વિદ્યાર્થી મિત્રો આકૃતિ દોરવાની છે. પ્રયોગ પદ્ધતિ: એક ડ્રોઈંગ બોર્ડ ઉપર ડ્રોઈંગ પિનની મદદથી ડ્રોઈંગ પેપર સફેદ કાગળ લગાવો. તેના મધ્યમાં કાચનો ત્રિકોણીય પ્રિઝમ એવી રીતે ગોઠવો કે જેથી તેનો ત્રિકોણાકાર સપાટી પાયો બને. પેન્સિલ વડે તેની કિનારી ABC અંકિત કરો. પ્રિઝમની કોઈ એક વક્રી ભવનકારક સપાટી AB સાથે કોઈ ખૂણો બનાવે તેવી રેખા પીઈ દોરો. આ રેખા પીઈ પરથી પી અને ક્યુના સ્થાને ટાંકણીઓ લગાવો. પ્રિઝમની બીજી બાજુ એસી તરફથી પી અને ક્યુ ટાંકણીઓના પ્રતિબિંબ જુઓ. આર અને એસ ના સ્થાને બે ટાંકણીઓ એવી રીતે લગાવો કે જેથી ટાંકણીઓ આર અને એસ તથા પી અને ક્યુના પ્રતિબિંબ એક સીધી રેખામાં દેખાય. ટાંકણીઓ અને પ્રિઝમને ઉપાડી લો. ટાંકણીઓના સ્થાન પરથી આકૃતિમાં દર્શાવ્યા મુજબ આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને નિર્ગમન કિરણ દોરો. અવલોકનની વાત કરીએ તો પ્રિઝમ નિર્ગમન કિરણને આપાત કિરણની દિશા સાથે અમુક ખૂણે વાંકું વળે છે. આ ખૂણાને વિચલન કોણ કહે છે, જે આકૃતિમાં ડી છે. વિચલન કોણ એ આપાત કોણ, પ્રિઝમ કોણ અને પ્રિઝમના દ્રવ્યના પ્રકાર પર આધાર રાખે છે. નિર્ણયની વાત કરીએ તો કાચના ત્રિકોણીય પ્રિઝમ વડે થતા પ્રકાશના વક્રીભવનનો અભ્યાસ કરી શકાય છે. પહેલું છે મિત્રો, નીચેના દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પ્રિઝમ વડે થતા શ્વેત પ્રકાશના વિભાજનમાં કયા રંગનો પ્રકાશ સૌથી વધુ વિચલન પામે છે? તો જાંબલી. નંબર 2, પ્રિઝમમાં કયા રંગના પ્રકાશનો વેગ સૌથી વધુ હોય છે? તો આવશે લાલ. નંબર 3, આંખની અંદર પ્રવેશતા પ્રકાશની માત્રાને કોણ નિયંત્રિત કરે છે? તો આવશે કનિનિકા. નંબર 4, ગુરુદ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિની આંખમાં નજીકની વસ્તુનું પ્રતિબિંબ ક્યાં પડે છે? તો આવશે નેત્રપટલની પાછળ. નંબર 5, વાતાવરણના લીધે કયા રંગના પ્રકાશનું સૌથી વધારે વિકિરણ થાય છે? તો વાદળી. નીચેના પ્રશ્નોના એક બે શબ્દોની અંદર જવાબ લખો. મનુષ્યની આંખમાં વસ્તુનું પ્રતિબિંબ ક્યાં રચાય છે? તો નેત્રપટલ પર. લઘુ દ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિ કયા પ્રકારના લેન્સના ચશ્મા પહેરે છે? તો અંતર્ગોળ. વાસ્તવિક સૂર્યાસ્ત અને દેખીતા સૂર્યાસ્ત વચ્ચે સમયનો તફાવત કેટલો હોય છે? તો 2 મિનિટ. વિદ્યાર્થી મિત્રો, તો આ પ્રકારે સોલ્યુશન મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી સોલ્યુશન શેર કરવાનું ભૂલશો નહીં. આગળનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મિત્રો સોલ્યુશન મેળવી શકો છો.